જરીક જરીક વારમાં હાફી પડે છે, ગાભો કેમ થાય? હા, અહીંયાથી જ જવાનું ને. તો મિત્રો, હું મારા મિત્રો ભેગા આવ્યો હતો તપકેશ્વરી આજે. તો આજના વ્લોગમાં હું તમને તપકેશ્વરી મંદિર માતાજીના દર્શન કરાવીશ અને ઉપર લઈ જઈશ ટોચ ઉપર, અને તમને બતાવીશ બે ત્રણ હાઇડન લોકેશન. એટલે હાઇડન તો હવે હાઇડન નથી રહી, આ પબ્લિક પૂગી જ ગઈ છે, પણ ફોટોગ્રાફી માટે બે ત્રણ લોકેશનો હું તમને બતાવીશ આ વિડીયોમાં. તો ચાલો, માતાજી સુખી રાખે ભાઈ તમને. લોક કરી ટાટા સફાઈ. ઓ માણસો જો ક્યાંય ને ક્યાંય ભણ્યા. આ કુંડ છે જો, અહીંયા એવું છે, કૂવો હોજ છે. જય માતાજી. આ ભાઈ ભેગે હું આવ્યો છું આજ, ભૂલો પડી ગયો રસ્તામાં. મને કે હા હા ને હાલો ને હાલો તપકેશ્વરી જઈએ આપણે. તો અમે તપકેશ્વરી આવ્યા છીએ અત્યારે. અહીંયા ભોંયરા બનાવેલા છે, ખબર નથી શેના છે, પણ જો તમને ખ્યાલ હોય આનો ઇતિહાસ શું છે તો કમેન્ટમાં જણાવજો. તો આજનો વ્લોગ આપણો તપકેશ્વરી વિશે છે ને આ એક ઐતિહાસિક અને રહસ્યમય જગ્યા છે. હે, તો આનું રહસ્ય જૂનવાણી લોકોને કદાચ ખબર હશે, પણ અહીંયા કોઈ જૂનવાણી માણસો છે નહીં. તો આવા રૂમો બનાવેલા છે, સામેની સાઈડ છે, આ બાજુ છે, ને વચ્ચે તપકેશ્વરી માતાજીનું મંદિર છે. અને હવે અમે જઈએ છીએ ઉપર, ચોટી ઉપર. હમ હાલીએ જ્યાં સુધી આપણા હાથ પગ. તો મિત્રો, આ બે નબળા માણસો ભેગે હું આવી ગયો છું તપકેશ્વરી. ને અહીંયા ખૂણે ખૂણે ને ખચકે ખચકે માણસો દેખાય છે, જ્યાં પણ કોઈ ન હોય ને હું આ બે માણસ હોય. આ છે બિયર ગિલ્સ. આફી ગયો ભાઈ, અમે ગાયજી થાકી ગયા ગાયજી. આ જુઓ, સામે તપકેશ્વરી માતાજીનું મંદિર છે. અને ઓ હું આ ચાર પાંચ માણસ દેખાય છે. આ ટાવર છે. હજી અમારો ઓ માણસ આવે રહ્યા, માણસ આવે રહ્યા. આટલામાં આપી ગયા. હજી આ ભાઈને ગિરનાર ચડવો છે. ચડવો ગિરનાર? હે,
હીર ચડી જાય શું?
આ શું ગિરનાર ચડી જાય? એનાથી આટલો આ નથી ચડાતો ને કે ગિરનાર ચડી જવાય. ગિરનાર તો ભાઈ મોખો ચડાય. રામ રામ ડાયરા ને રાખે યાર, પણ અમે ગુફાએ આવી ગયા છીએ. બહુ ખતરનાક ગુફા છે, મને ખબર નથી અહીંયા શું હતું પહેલા. ને આ રિસ્કી પણ બહુ છે. આ ભાઈ આને મેં સત્તર વાર કીધું મારા વિડીયો ચાલુ હોય ને ત્યારે ગાર ન બોલતો જા. જુઓ તમે આ જગ્યા જોરદાર. તો મિત્રો આ છે અમારું તપકેશ્વરી અને અજંતા ઇલોરાની ગુફાઓ. તમે જોવો આની બનાવટ બહુ એડવેન્ચર છે. આ ઉંદેડાના દરા છે, ઉંદેડો હોય, સાપ હોય, અને આ માટી એકદમ રેતી જેવી છે, એટલે આનો બહુ ભરોસો ના કરે, ગમે ત્યારે ખસકી જાય. પણ એક્સપિરિયન્સ બહુ ખતરનાક છે. જોવો તમે. એટલે પ્રવીણસિંહ આપી ગયા, આપી ગયો ને લાય. હવે જાવો ક્યાંય તારે? બસ આના હવે આટા આવી રહ્યા છે. એટલે આ બાપુ પોસ્ટ દઈને ઊભા છે. હવે આપણે જઈએ ઉપર, સૌથી રિસ્કી જગ્યા ઉપર. કેમ કે એ આ રસ્તો સારો છે, ભણ્યા જો તો ખરો રસ્તો, કાંઈ નહીં. તો આ માટી છે એટલે આનું ખાસ ધ્યાન રાખવાનું તમારે. ક્યાં ગયો એ? હે, નામ લખવા ગયો? બરોબર, આ નામ લખવા આવે છે ભાઈ અહીંયા. આ છે ભુજનો નજારો, જુઓ તમે, છે ને. અને અત્યારે હું ઓલમોસ્ટ નાઇન્ટી પર્સન્ટ ચડી ગયો છું. અત્યારે નેવું ટકા ઉપર ચડી ગયો છું. અને હવે આપણે તમે પાછળનો નજારો જુઓ ખાલી. તો અહીંયાથી આપણે ઉપર ચડવાના છીએ. જેવા તેવા માણસોના કામ નથી હો ભાઈ અહીંયા. અને હવે આપણે આવી ગયા છીએ આપણી પ્રાઇમ લોકેશન ઉપર. જોઈ શકો છો. તો આ છે તપકેશ્વરી. મેં અત્યારે હું ડુંગર ઉપર છું, એકદમ ટોચ ઉપર. અને અહીંયા તપ તપકેશ્વરી ઓલ્ડ ઓલ્ડ તપકેશ્વરી પણ છે. તો એ આ બાજુ જંગલની અંદર છે. ત્યાંથી ટ્રેકિંગ કરતાં કરતાં તમારે જંગલમાં કંઈક બે ત્રણ કિલોમીટર અંદર જવું પડે. અને અત્યારે હું તપકેશ્વરી જે મેઇન મંદિર છે ત્યાં છું. આ છે એનું પ્રાઇમ લોકેશન. ઓય, તો આ ટોપનો નજારો તમે જોઈ લો. એટલે હવે હાથ પગમાં કડાકા થાય છે રે, આટલું ટ્રેકિંગ કર્યું ને એમાં તો. તો ચાલો હવે ધીમે ધીમે આપણે પાછા નીચે જઈએ. આ બેની તો હાલત ખરાબ થઈ ગઈ છે, આયા નહીં આપણા ભેગે, કેમ કે બાપુ ભેગે હાલવાના જેના તેના કામ નથી
હું ઉતરું તો ભાઈ બી ક્યાં જઈશ?
છે ને.
ના, પેલા તું જલ્દી ઉતર ને, મને ગેડરથી બીક લાગે છે.
मेरे साथ कुछ ऐसे टट्टूस लोगों की टीम है जो हर जगह जाने के लिए तैयार नहीं रहती है। ભાઈ ઊભો રહી ગયો ચાઈન, જો વીડિયો ના આવે ને એટલે બહુ રિસ્કી રસ્તો છે હો ભાઈ. તપકેશ્વરી આવો ને તો ખાસ ધ્યાન રાખવાની. ऐसा ऐसा रास्ता, बहुत खतरनाक खतरनाक रास्ता है। ऐसे ऐसे रास्तों में से हम लोग ट्रैकिंग करके जाते हैं। આના જેવા માણસને ભેગું નહીં આવે. તો મિત્રો,
મેરા ફોટો આયા.
આ તમારા ફોટો આ ગયા. આ તો આપણો આજનો તપકેશ્વરીનો વ્લોગ, અને મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ડાયરાને વીડિયો જોજો, જોતા નથી પણ તોય હું ન હડો છું, તમને રોજ રોજ કહું છું, ભલાઈ કરો. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી સબસ્ક્રાઈબ બબસ્ક્રાઈબ કરી નાખજો અને દોઢ બે લાખ સબસ્ક્રાઈબ.